ફાટ્યો છે અને આ રીતે નકલી ડિગ્રી પણ રાફડા રીતે આપવામાં આવી છે, જેમ ફાવે એમ આપી રહ્યા છે. આગળ વાત કરીએ મોરબી પાલિકાના કલમ પિસ્તાલીસ ડી હેઠળ કરેલા કામો, નંદીઘરમાં કરવામાં આવેલા ખર્ચા અને આવાસ યોજનાની વિગતો કોંગ્રેસે ન આપી રહી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. છેલ્લા પાંચ મહિનાથી આ માહિતી વિપક્ષ માંગી રહ્યું છે. મોરબી પાલિકા કચેરી દ્વારા મુખ્યમંત્રી આવાસ યોજના, મોરબીને ઢોરમુક્ત બનાવવા નંદીઘર, પિસ્તાલીસ ડી હેઠળના કામો તેમજ ભૂગર્ભ ગટરને લગતા કામો જે છેલ્લા વર્ષોમાં કરાયેલા છે, જેની વિગતો કોંગ્રેસના આગેવાનોએ માગી છે. આ માટે કોંગ્રેસે વારંવાર પત્રો લખ્યા છે, ધરણા પણ કર્યા, પરંતુ માહિતી આપવામાં ન આવતા જ કોંગ્રેસે ભ્રષ્ટાચારની આશંકા વ્યક્ત કરી છે. જોકે પાલિકાના અધિકારીઓનું કહેવું છે કે કોંગ્રેસ નિયમ ફોર્મેટમાં નિયમ પ્રમાણે રજૂઆત કરશે તો માહિતી ચોક્કસ અપાશે.
છેલ્લા પાંચ મહિનાથી આ નંદીઘર યોજના, આવાસ યોજના અને પિસ્તાલીસ ડી હેઠળના જે કામો કર્યા છે એની સંપૂર્ણ વિગત માગવામાં આવી છે. મોરબી નગરપાલિકામાં બે કાર્યક્રમો આપ્યા કે ભાઈ તમે અમને આ માહિતી આપો, છતાં આ લોકો માહિતી આપવા તૈયાર નથી. એટલે ક્યાંક ને ક્યાંક કાં આમાં ભ્રષ્ટાચારની બૂંદ આવી રહી છે અને કાં સાહિત્ય એમની પાસે નથી.
અમે માહિતી ગમે તે કોઈ પણ માગે, માહિતી અધિકારના નિયમ મુજબ માગે એટલે પ્રોપર વે હોય એટલે એને એને સમય મર્યાદામાં માહિતી આપી જ દઈએ છીએ. એને સાદી અરજી કરેલી છે, એ સાદી અરજી ઉપર માહિતી માગેલી છે. માહિતી અધિકારના નિયમ મુજબ જો ફોર્મ ભરે એટલે એને માહિતી અધિકારના નિયમ મુજબ અમે જેટલી બધી જે કાંઈ આપવાની થતી હોય કાયદેસર નિયમ મુજબ દેવાની થતી હોય તે બધી આપવામાં આવશે.
બનાસકાંઠાના દાંતીવાડાના